સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા રેલ્વે સ્ટેશન ખાતે વંદેભારત ટ્રેનનું આવકાર્ય તથા સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. સ્વદેશી ટેકનોલોજીથી વિકસિત આ ટ્રેનમાં બાર એસી કોચ છે. ધાંગધ્રા રેલ્વે સ્ટેશન ખાતે જિલ્લા કલેક્ટર, જિલ્લાના સાંસદ સભ્યો તેમજ ધારાસભ્ય સહિત ભાજપના આગેવાનો અને રેલવેના અધિકારીઓ રહ્યા ઉપસ્થિત. લોકોને સારી સુવિધા પોતાના વિસ્તારમાં મળી રહે તે હેતુથી વિવિધ કાર્યો કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી રહ્યા છે. અમદાવાદ ભુજ વચ્ચે ભારતની પ્રથમ વંદે મેટ્રો ટ્રેનનો શુભારંભ. હળવદ ધાંગધ્રા સ્ટોપેજ મળતા જિલ્લાના મુસાફરોને લાભ મળશે. અમદાવાદ ભુજ વચ્ચે પ્રદેશની પ્રથમ તેમાં અદ્યતન અને વધુ સારી સુવિધાઓ આપવામાં આવી છે, જે તેને એકસો દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પહોંચવામાં સક્ષમ કરે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા અમદાવાદ ભુજ વચ્ચે વંદેભારત ટ્રેન શરૂ કરવામાં આવી છે, ત્યારે ધાંગધ્રા રેલ્વે સ્ટેશન ખાતે ટ્રેનનું સ્વાગત કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં જિલ્લા કલેક્ટર કેસી સંપટ, જિલ્લાના સાંસદ સભ્ય ચંદુભાઈ તેમજ ધારાસભ્યો અને ભાજપ શહેરના સંગઠનના હોદ્દેદારો, નગરપાલિકા પ્રમુખ સહિત ધાંગધ્રા રેલવે સ્ટેશનના અધિકારીઓ હાજર રહ્યા હતા. ભુજથી અમદાવાદ તરફ જતી ટ્રેન ધાંગધ્રા આવી ત્યારે તેનું સ્વાગત કરવામાં આવ્યું અને ઉપસ્થિત મહાનુભાવોએ લીલી ઝંડી આપી ટ્રેનને આગળ જવા રવાના કરવામાં આવી. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા લોકોને સારી સુવિધાઓ મળે અને સમયસર મુસાફરી સારી સગવડ સાથે કરી શકે તે માટે કાર્ય કરવામાં આવી રહ્યું છે. આગામી દિવસોમાં વધુ સારા કામ જિલ્લામાં કરવામાં આવશે. સાથે ટ્રેનની સુવિધાઓ તેમજ તેના સમયની માટેની વાત પણ કરવામાં આવી. ભારતની પ્રથમ વંદે મેટ્રો ટ્રેન અમદાવાદ અને ભુજ સ્ટેશનનું વચ્ચે શરૂ કરાઈ. સ્વદેશી ટેકનોલોજીથી વિકસિત આ ટ્રેનમાં બાર વાતાનુકૂલિત કોચ છે, જેમાં ઓટોમેટિક સ્લાઇડિંગ દરવાજા, મોડ્યુલર ઇન્ટિરિયર, ઇવેક્યુએશન ફેસિલિટીઝ સાથેના શૌચાલય, route map indicators, panoramic window, phone charging, aerosol આધારિત અગ્નિશામક સિસ્ટમ છે. અમદાવાદથી સત્તરને ત્રીસ કલાકે ઉપડશે, તે દિવસે ત્રેવીસને દસ કલાકે ભુજ પહોંચશે. ભુજથી પાંચને પાંચ વાગે ઉપડશે, તે દિવસે દસને પચાસ કલાકે અમદાવાદ પહોંચશે. બંને દિશામાં સાબરમતી, ચાંદલોડિયા, વિરમગામ, ધાંગધ્રા, હળવદ, સામખિયાળી, ભચાઉ, ગાંધીધામ, અંજાર સ્ટેશન પર ઊભી રહેશે.
વંદે ભારત પ્રતાપસિંહ, સહાયક એન્જિનિયર ધાંગધ્રા, और ये આપણે વંદેભારત રેપિડ ટ્રેનનું આજે ઉદ્ઘાટન છે. ઓર એ આખી ટ્રેન એસી એસી કોચ છે અને એને સ્ટોપેજ આપણે આપણા ત્યાંથી ચાલવાની છે ભુજથી અને અમદાવાદ લગી સ્ટોપેજ આપેલા છે. અંજાર છે, આદિપુર છે, આપણા ગાંધીધામ છે, ભચાઉ છે, આપણા એ સામાખેલી છે, હલવદ છે, ધાંગધ્રા છે અને વિરમગામ છે, ચાંદોડિયા છે, સાબરમતી છે અને અમદાવાદ. એ એને યાને સર્વાંગીણ વિકાસ માટે બહુ સરસ ટ્રેન છે અને આવા આપણે અપડાઉન કરવા માટે માટે બી આપણે માણસોને બહુ સરસ ટ્રેન છે અને એ આપણા ક્ષેત્રનો સર્વાંગીણ વિકાસ થશે.
એ આપણે એ રેલવેના આજે જો ઉદ્ઘાટન થાય છે આપણે સંસદ સભ્ય શ્રી શ્રીથી અને સાંસદ સાંસદ અને એમએલએ શ્રીથી, તો એ આપણે અભી આવવાની તૈયારીમાં છે. આપણે એને એને હજી કોચ છે, બાર કોચ છે અને અભી ઓર એ આપણે રેપિડ રહેશે, મતલબ એની સ્પીડ વધારે રહેશે, કેમ કે બેથી ત્રણ ઇન્જન છે એમાં, તો સ્પીડ બી વધારે રહેશે. એ દિવસ નહીં, એ તો એકવાર ચાલુ થઈ જશે, થઈ ગઈ છે તો ચાલશે, એ કન્ટિન્યુ રહેશે. આજે તો એ જ છે કે કન્ટિન્યુ રહેશે. એનો ટાઈમ આઠ પચીસનો રહેશે. આ બાજુથી ગાંધીધામ બાજુથી આવશે તો આઠ પચીસ આવશે, આઠ સત્તાવીસ ચાલશે અને સાંજે ઓગણીસ ઓગણીસ વીસ લગભગ, મતલબ સાંજે સાત વીસ લગભગ આવશે વાપસ અમદાવાદથી. ઠીક.
આજે ભુજ અમદાવાદ વંદે ભારત ટ્રેનનું આગમન થઈ રહ્યું છે ત્યારે ધાંગધ્રા ખાતે એને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરવાના કાર્યક્રમમાં અમારી સાથે આ વિસ્તારના ધારાસભ્ય, જિલ્લા સંગઠનના પ્રમુખ હિતેન્દ્રસિંહ, હું ધાંગધ્રા નગરપાલિકાના તમામ આગેવાનો આ કાર્યક્રમમાં સામેલ છે. આવતીકાલે મોદી સાહેબનો જન્મદિવસ છે ત્યારે મોદી સાહેબે આજે પાંચ વંદે ભારત ટ્રેનનું લોકાર્પણ કરેલું છે. એમાં આપણી ભુજ અમદાવાદ ટ્રેન પણ સામેલ છે અને આ ટ્રેનથી થકી આ વિસ્તારના લોકોને સારામાં સારી સુવિધાઓ મળવાની છે. આ ટ્રેનમાં અત્યંત આધુનિક સુવિધાઓ પણ છે. આ ટ્રેન તમે એની પ્રવાસ કરવાની મજા કંઈ ઓર હોય છે. આ ટ્રેનનું ભાડું પણ બહુ સસ્તું છે અને ઝડપ પણ બહુ સારી છે. એટલે તમે તમારા અમદાવાદ જવું હોય કે ભુજ જવું હોય તો તમને બહુ ટૂંકા ગાળામાં, ટૂંકા સમયમાં તમને આ ટ્રેનની સુવિધા તમને તમારા મૂળ સ્થાન સુધી પહોંચાડવામાં મદદ થવાની છે. ત્યારે મને આનંદ થાય છે કે આ ટ્રેન મારા ચૂંટાણા પછી આપણા વિસ્તારને મળી છે અને મોદી સાહેબે આપણને આ ભેટ આપી છે, એટલે મોદી સાહેબનો પણ આ તકે હું ખૂબ ખૂબ આભાર માનું છું.